દિવાસાના દિવસે પાલનપુરમાં દેવીપૂજક સમાજના લોકોએ તેમના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપી. તેમની મનગમતી ચીજવસ્તુ મૂકી, અગરબત્તી કરી, ફૂલો ચડાવ્યા. દેવીપૂજક સમાજનો મોટામાં મોટો તહેવાર દિવાસો કહેવાય. દિવાસાના દિવસે પાલનપુરમાં દેવીપૂજક સમાજના લોકોએ શમશાનમાં જઈ તેમના મૃતક સ્વજનોને ફુલહાર ચઢાવી શ્રદ્ધાંજલિ આપી તેમની મનગમતી ચીજવસ્તુ મૂકી હતી. તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. દેવીપૂજક સમાજ માટે દિવાસાનો તહેવાર મોટામાં મોટો તહેવાર માનવામાં આવે છે. દિવાસાના દિવસે દેવીપૂજક સમાજના લોકો તેમના મૃતક સ્વજનોને શમશાનમાં જઈ શ્રદ્ધાંજલિ આપે છે, જેમાં ફુલહાર ચડાવી, અગરબત્તી કરી દર્શન કરે છે અને તેમની મનપસંદ ચીજવસ્તુ ત્યાં મૂકવામાં આવે છે. તેમજ યુવા સંગઠન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો ઉપરાંતની બ્લડની બોટલો એકત્ર કરાઈ હતી, જે જરૂરિયાતમંદ લોકોને ઉપયોગમાં લેવામાં આવે છે. આ દિવાસાના દિવસે દૂર દૂર રહેતા લોકો પણ પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે. આમ પાલનપુરમાં દિવાસાનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો અને દેવી પૂજક સમાજના લોકોએ તેમના મૃત્યુ પામેલા સ્વજનોને શ્રદ્ધાંજલિ આપી હતી.
અષાઢી અમાવસ એટલે પટણી દેવીપૂજક સમાજનો પૂર્વજોને શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિ આપવા માટેનો દિવસ છે. આ દિવસે પટણી દેવીપૂજક સમાજના ભારતભરમાં રહેતા લોકો જે પોતાના લોકલ વિસ્તારમાં જ્યાં પોતાનો અગ્નિદાહ કરતા હોય ત્યાં પોતાના પૂર્વજોને યાદ કરવા માટે આજે બહુ મોટી સંખ્યામાં પાલનપુરના પટણી સમાજના સ્મશાનગૃહમાં આજે સર્વે હાજરી આપે છે અને પોતાના પૂર્વજોને યાદ કરી અને તેઓને શ્રદ્ધાંજલિ રૂપે પુષ્પ, અગરબત્તી અને એમની મનગમતી જે ચીજ વસ્તુઓ છે એ અર્પણ કરીને આજના દિવસે એમને આ પરિવારજનો યાદ કરીને એમને શ્રદ્ધાંજલિ આપે છે. એની સાથે આ વખતે યુવાનોએ એક નવી
બોલો બેન, બોલો, દાન દેતા જાઓ.
નવી એક પહેલ કરી છે, જેમાં બ્લડ ડોનેશનનો કેમ્પનું આપણે આયોજન કર્યું છે.
આવો, તમે જે આપશો દાન ઉઠામણું.
એમાં બહુ મોટી સંખ્યામાં આ વખતે બ્લડ દાતાઓ મળી આવે છે અને જરૂરિયાતમંદ લોકોને પણ આ બ્લડની મદદ કરી શકીએ છીએ.
અમારે બાર મહિનામાં એક જ વખત આ મોટામાં મોટો તહેવાર આવે છે. અમારે જે મરી ગયા હોય એમના ઉપર ફૂલ જે કોઈ બી નાખવામાં આવે છે અમારે.
બોલો બેન, બોલો બોલો, દાન દેતા જાઓ. તમારથી બને દાન આપતા જાઓ.
અને અમારે જે જાય ઘરમાંથી એને જ ખબર પડે, બીજામને ખબર ના પડે.
સમાજના સ્મશાન ગૃહના વિકાસ માટે જે તમે દાન આપશો એ મહત્વનું છે બેન, એ તમારું જ છે.
આજે અમે છે તો ફૂલ હાર કર્યા, અગરબત્તી કરી, જે એમના ખાતા પીતા હોય એ ખાવાનું મેકીએ, દાન કરીએ અમે જે ગરીબોને થોડું જે અર્થાશક્તિ આપવાની.
દાન દેતા જાઓ.